નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો, કન્યા રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. તો કન્યા રાશિના જાતકો, આવનારો જુલાઈનો મહિનો સામાન્ય રીતે તમારા માટે અનુકૂળ પરિણામ આપી શકે છે. વધારે પડતા ગ્રહ ક્યાં તો તમારા ફેવરમાં હશે અને ક્યાં તો પછી તમારા માટે સામાન્ય પરિણામ દેવા માંગતા હશે આપને. તો ખાસ આપને આ સમય દરમિયાન, જુલાઈ મહિના દરમિયાન ઘણા એવા ગ્રહો હશે કે જે તમારા ફેવરમાં એટલે કે તમારા તરફ હોઈ શકે છે, તમારું કોઈ ને કોઈ રીતે આપને સારું પરિણામ દેવા માંગતા હોઈ શકે છે. તથા જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે, આપની નોકરીની વાત કરવામાં આવે, તો નોકરિયાત જાતકોને તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને લાભ ભાવમાં રહેશે અને સામાન્ય રીતે કાર્યક્ષેત્રના દ્રષ્ટિકોણથી આ સ્થિતિને સારી કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, આપનો જે કારકિર્દી સ્થાનનો સ્વામી છે એ આપના લાભ ભાવમાં રહેશે અને આપને લાભ અપાવશે, જે આપના કાર્યક્ષેત્ર માટે આ દ્રષ્ટિકોણ એક ખૂબ જ સારો દ્રષ્ટિકોણ કહેવામાં આવે છે. તથા મિત્રો, જો વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ, તેમના શિક્ષણ બાબતની વાત કરીએ, તો શિક્ષણના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો સામાન્ય રીતે તમને સામાન્ય કે સામાન્ય કરતાં સારા પરિણામ આપી શકે છે. એટલે કે મિત્રો, વિદ્યાર્થી મિત્રોને પણ આ સમયગાળા દરમિયાન પોતાના અભ્યાસક્રમમાં ખૂબ જ સારો એવો અભ્યાસ ચાલશે અને પોતાની તમામ પ્રકારની કોઈ પણ ટેસ્ટ અથવા તો પરીક્ષા લેવામાં આવતી હોય, જે ટેસ્ટ લેવામાં આવે તેમાં પણ તેઓ ખૂબ જ સારા માર્ક લાવી શકે છે, અથવા તો તેઓ જે પોતાનો અભ્યાસક્રમ છે તેમાં ખૂબ જ મન લગાડીને પોતાનો અભ્યાસ પૂર્ણ કરતા માલુમ પડશે આ માસ દરમિયાન. તથા મિત્રો, જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો પારિવારિક મામલાઓમાં જુલાઈનો મહિનો સામાન્ય રીતે તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, આપને પારિવારિક બાબતોમાં પણ આ જુલાઈનો મહિનો સારા એવા પરિણામ આપશે. આપના પરિવારમાં ખુશાલી અને આનંદનો માહોલ આપને જોવા મળી શકે છે અને ખૂબ જ સામાન્ય એવું વાતાવરણ આપના પરિવારમાં આપને જોવા મળી શકે છે કે જે નોર્મલ લાઈફમાં આપને સારું એવું ગમે તેવું વાતાવરણ આપના પરિવારમાં આપને જોવા મળશે.
તથા જે જાતકો પ્રેમ સંબંધમાં જોડાયેલા છે, એટલે કે આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી શનિ સાતમા ભાવમાં રહેશે. એટલે કે મિત્રો, આપના પાંચમા ભાવનો સ્વામી જે છે શનિ મહારાજ, એ આપના સાતમા ભાવમાં રહેવાનો છે, જે આપને અમુક હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તો આપના લવ લાઈફમાં આપને આગળ થોડો વધારે આગળ વધવાનો, એટલે કે પોતાના પ્રેમ સંબંધને આગળ વધારવાનો ચાન્સ પણ મળી શકે છે આ સમયગાળા દરમિયાન. તથા જો આપના આર્થિક મામલાઓની વાત કરવામાં આવે, આપની આર્થિક પરિસ્થિતિની વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી હંમેશાની જેમ 2 થી 2.5 દિવસમાં પોતાની રાશિ બદલતા રહેશે, જે આપને ઘણી હદ સુધી પરિવર્તિત પરિણામો આપી શકે છે, મિશ્રિત પરિણામો આપી શકે છે, જે આપને ફેરફાર આપના આર્થિક પરિસ્થિતિમાં કરતા રહેશે. તથા મિત્રો, આપના આરોગ્યના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો તમને સામાન્ય રીતે એવરેજ કે એવરેજ કરતાં સારા પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી બુધ મહારાજ આ આખો મહિનો લાભ ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિ છે. એટલે કે આપના આરોગ્યમાં પણ આપને આ સમયગાળા દરમિયાન કોઈ એવી તકલીફ જોવા નહીં મળે. તો ખાસ આપનું આરોગ્ય પણ આ મહિના દરમિયાન ખૂબ જ સારું રહેશે. એટલે કે જુલાઈનો મહિનો આપને સામાન્ય રીતે જોવો તો બધી રીતે અનુકૂળતાવાળો માલુમ પડશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. તથા જો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, અમારા વીડિયો અને અમારી ચેનલને આપના મિત્ર જૂથ અને સગા સંબંધીઓમાં પણ મોકલો, જેથી તેઓ પણ પોતાનું રાશિ ભવિષ્ય સચોટ રીતે જોઈ શકે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.